પહોંચી જશે. તો ચલો ગાઈસ, હવે આપણે નોકરી માટે જવા નીકળીએ એટલે તમને બતાવીએ, બરાબર ને?
હમ.
મળીએ.
હો.
ચલો, જો બે હાવો જો એ એ
લે કે નહીં કઈ આવે છે.
ના આવે.
જો જો.
Hey guys, welcome back to my new vlog. આજે સવાર સવારમાં જો આપણે તો મોતીભાઈ આવી ગયા તે રોટલી ખાવા દખ મેં રોટલી આપી દીધી છે, એટલે અહીંથી જતા રહ્યા છે શાંતિથી. અને રોટલી ખાવા માટે ચારના ઇસ્કારો કરતા હતા તેઓને આલી. અને એમાં પાછા ફૂલભા આવી ગયા છે સવારમાં ઉઠીને વહેલા. જો એટલે આઠ વાગે એટલે ઉઠી જ જમ. ફૂલભા પેપર ના તો છૂટા ચાલ વેકેશન.
ના ભાઈ ના, રજાઓ પડી.
આઠ
પાછું સોમવારથી ચાલુ ને.
હો એવું છે, કોઈ ઉઠ્યા નહીં હજુ.
હા હા. ના,
જો હવે અમારે તો કોઈ એરિયા હા કાપી તો જો આવી આવી રીતે
બંકો એકલો જ ઉઠે. જોઈ રહ્યા છે.
કાપી આવી છે અને આપણે ઊભા છીએ. તો હવે નોકરી જવાનું છે અમારે તો, અને હવે તો રજા પડી ગઈ છે.
ગોટ્યો આવ્યો ગોટ્યો.
ફૂલભાઈ તો સોમવારથી જવાનું, પણ આપણે તો ચાલુ જ છે નોકરી. રવિવારની રજા હશે ખાલી. લકટું રમતી રવિવારે.
હો.
કારોજી જો હેડીને આવી છે અમારે ત્યાં. આ હા હા, ડગમગ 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 રાગ રાગ આવી છે, ચિંતાજનક. મોતીભાઈ તો રોટલી ખાઈ ગયા. હું કરતા હતા હમણાં તૈયાર લઈ જશે એક તેઓને આલી દીધી રે ખાઈ રે. અને ફૂલભા વાળો આવીએ કા ભાઈ આટલા સુધી પહોંચી જશે.
કા ભાઈ.
તો ચલો ગાઈસ, હવે આપણે નોકરી માટે જવા નીકળીએ એટલે તમને બતાવીએ, બરાબર ને? ફૂલભાઈ મળીએ.
હમ. હો.
ચલો જો બે હાવો જો એ એ
લે કે નહીં કઈ આવે છે.
ના આવે તો ભૂલ બંધ કઈ
જો જો. હે હે.
એવું ના કરે, ના જઈ ના કરતા જા ધીમા લઈને જતો.
લે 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 લે.
ફૂલ એ રોક્સી એ તો બહુ મારે ચાલુ કરી છે. એ એ મોતી બંધા રોક્સી જે જપતો નહીં તો પેલું મોતી ઉપર જો જો લે એ પોતે છૂટનારી તૈયારી લાગે છે.
તો ફૂલભાઈ છે ને બે બેને નાખી બધા રોક્ષી. હા, તો રોક્ષી ચાલુ રાખ્યું છે. તો ફૂલપા હવે ઘેર જશે ને આપણે નાવા જઈશું, બરાબર? મળે ફૂલપા.
હાવ દૂધ લેવા જાય.
તો ફૂલપા દૂધ લેવા જશે ને આપણે હવે નાવા જઈએ. ચલો, આપણે આવી ગયા હતા એપલ ડ્રીમમાં. એપલ ડ્રીમમાં આવ્યા, શાંતિથી બે. એમાં એક કસ્ટમર આવ્યું જલપાનું, એમને કોલ લગાવવાનું કીધું છે. અને હજી કસ્ટમરનું કોમ બતાવતા બતાવતા આપણે કોમ આવીએ. ચીકુભાઈને ફોન આવ્યો એટલે આપણે જવું પડશે હવે પાર્સલ લેવા તિરુપતિ. તો લેડો જઈએ, તમને બતાવું આગળ, કન્ટિન્યુ રહો બ્લોગમાં. ચાલુ ના બતાવી, નકર એક્ટિવાનો અવાજ ના બીજો અવાજ આવે તો એટલા માટે. તો ચલો હવે તમને બતાવું. તો જો આ રીતે અવાજ વધારે ચાલતો આવતો જતો હોય છે, એના લીધે તમને બતાવી નહીં. તો અત્યારે તો નીકળી પડે આપણે લેવા ડિફેન્ડર. તો જો આ ભાઈને વરવું પણ આપણે જોઈને એટલે ઊભા રહે. તો હવે આપણે નીકળી જઈએ. તો પટેલ આઈસ્ક્રીમ છે આ બાજુ, પેલ સાઈડ લઈ ગયા. અત્યારે આ બાજુમાંથી પહેલાં પેલ સાઈડ લઈ ગયા. અહીં કચોરી, આ શું કહેવાય, ચોરાફરી વાળો છે. હા, એવો આવ્યો, કાઢવું તો પડશે જ ને. તો કટ મારી લીધી. હા, એવો આવ્યો તો એ તો ચલો હવે તમને તો જઈને જ બતાવું ડાયરેક્ટ, કન્ટિન્યુ બ્લોગમાં. તો જો ગાઈસ, આ રીતે પાર્સલ. તો ગાઈસ જો પાર્સલ તો નીચે મેળ દીધું ને, હવે ને કરીએ આપણે. અને આપણા ભાઈ ત્યાંથી આગળ નીકળી પડ્યા. જો તો આજ તો વિષ્ણુભાઈ નહીં આયા એટલે મૂન ભોણા બે એકલા છીએ. તો આજ તો જોઈએ છે, બ્લોગ ચાલુ થશે તો કરશું, નહીં તો તમને ડાયરેક્ટ ઘેર જઈને બતાવશું રાત્રે. તો અત્યારે તો ચાલુ જ છે, તમને બતાવી જ છે, જોઈ લો. અને બાપુ રિપેરિંગ વાળાનો કસ્ટમર હવે જોઈએ છે, બાપુ જોડે આવે છે કે ક્યાં જાય છે, તો એ તમને બતાવી દઉં. તો ચલો હવે ડાયરેક્ટ એપલ ડ્રીમમાં મળીએ. તો ચલો લઈને આવી ગયા હતા ને એમાંય આપણો ફોનો જુઓ ખાલી, ટેન પ્રો એક્સેલ આવી ગયા છે આપણે એપલ ડ્રીમમાં. બોનો લઈને આવ્યો છે. આ ડીલ જોઈ શકો છો તમે, છે કે નહીં? છે છે. શું guys, ten pro X L new આવી જશે એપલ ડ્રીમમાં. તો ગાઈસ ઘેર આવી ગયા હતા આપણે. ઘેર આવીને જમી પણ લીધું ને જમી બમી પછી અંદર મેં કીધું બ્લોગ બન્યા ઘરમાં તે ફરતા હતા. અને આ તો ઘરમાં જોઈ લો આપણા ખીચડીનું તપેલું ત્યાં જ છે સામે જ હજુ તો. અને આપણા એ જોવા જમીન હજુ ડીશને લીધું નહીં, એ મેં દઈએ. મેં કીધું જમીન પછી બ્લોગ બનીએ, એટલે પછી રાખ્યું ને તો પહેલાં જ બનાવો. તો આમના જો આપણે મારીએ ઉપર ખાલી પેલું કહેવાય, આનું નામ નહીં ખબર, ગુંદર કયું ગુંદ કહેવાય, ગુંદ કયું એ રહ્યું પડ્યું છે, પણ આપણે ભાવતું નહીં એટલે નહીં ખાતા. તો કપડોને એવું કાઢીને પછી ખાલી ઘરમાં બે હતા, ફરતા હતા, જમી બમી બધું બ્લોગ બનાવીએ. કેમ કે એપલમાંથી ડાયરેક્ટ આપણે પછી ઘેર આવતા રહ્યા તિરુપતિમાંથી. તિરુપતિથી કીધું હતું તમને એપલમાં બ્લોગ બનાવશું, પણ બનાવ્યો નહીં. તો જુઓ આગળ આપણે રાણીને હવે બાઈન લઈને જઈએ તો મને બતાવું કઈ રીતે બેસી છે, જુઓ. તો ગાઈસ સાપરામાં આવ્યા, મારા હારું આ ગોરો બંધ થાય, ચાલુ બંધ ચાલુ બંધ થાય છે, તે એને જોઈએ છે, ટ્રાય કરીએ છે. હા, તો ફાઇનલી ગોરો ચાલુ કરી દીધો છે, ગોરો ચાલુ થઈ ગયો. અને લાલભાઈ આવ્યા છે બાઈન પાછા આફ્ટર લોંગ પછી ટાઈમ પછી. તો રાણી વોશરૂમ કરી લે એટલે એના અંદર લઈ જઈશું. લાલભાઈ આવ્યા છે, લાલભાઈનો કોક મિલવું પડશે અમારા ખાવા માટે, તો એને મેકશું ખાવા. રાહ જોઈ છે આપણી. રાણી એકન જો હજુ મસ્તી ઈકન, એને ખબર નહીં હું મળે છે. ચલે ઈકન ખબર નહીં, પણ ઈકન જ જાજા કરે છે રી આવો ને એટલે. સો ગાઈસ ચલો આજના બ્લોગ માટે આટલું જ હતું. તમને મજા આવી હશે. આપણે કઈ જગ્યાએ સવારે સોટેન આપણા લાલભાઈ મોતીભાઈ ઓહન પડ્યા હતા એ તમે જોયું હશે આગળ. તો ચલો આ રીતે આવા બ્લોગ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને ફોલો અને સૌથી આગળ શેર કરી દેજો. તો ચલો મળીએ નવા બ્લોગમાં. Tata, bye bye.